Nadiyad માં દિવ્યાંગો માટે વિશેષ ગરબાનું આયોજન. બાસુદીવાલા ગ્રાઉન્ડમાં નવરંગ બર્ડ્સ ગ્રુપ દ્વારા આયોજન. દિવ્યાંગોએ રાસ ગરબાની રમઝટ બોલાવી. માતાજીની આરાધનામાં ભક્તો લીન થયા. દિવ્યાંગોએ પોતાના પરિજનો સાથે ગરબાના તાલે ગરબે ઘૂમી આનંદ માણ્યો. Nadiyad માં દિવ્યાંગો માટે ગરબાનું ખાસ આયોજન કરવામાં આવ્યું. બાસુદીવાલા ગ્રાઉન્ડમાં આયોજન હાથ ધરાયું. દિવ્યાંગોએ રાસ ગરબાની રમઝટ બોલાવી.
સાક્ષર નગરી Nadiyad ના મધ્યે આવેલ બાસુદીવાલા હાઈસ્કૂલના ગ્રાઉન્ડ ખાતે સ્પંદન ચેરિટેબલ ટ્રસ્ટ પ્રેરિત નવરંગ બીટ્સ ગ્રુપ આયોજિત નવરંગ Navratri મહોત્સવ 2025માં સક્ષમ પરિવારને અમે નિમંત્રિત કર્યા હતા અને અમને જણાવતા ખૂબ આનંદ થાય છે કે આજે અમારા નિમંત્રણને સાદર આદર અર્પણ કરી સક્ષમ પરિવારના ગુજરાત પ્રદેશના સંયોજક આદરણીય પ્રફુલભાઈ પટેલ એડનવાલા તથા તેમના સૌ કોઈ પારિવારિક સ્વજનો, રાષ્ટ્રીય સ્વયં સેવક સંઘના સૌ સન્માનીય મહાનુભાવો આજે ઉપસ્થિત છે.
અહીંયા આગળ Nadiyad માં અમે થેરાપી સેન્ટર ચલાવીએ છીએ કે મંદબુદ્ધિ, સેરેબ્રલ પાલ્સી, બીજા ડાઉન સિન્ડ્રોમ અને જેને મગજનો વિકાસ ના થયો હોય એને થેરાપી આપી અને કમસે કમ એને સક્ષમ કરવાની કોશિશ કરીએ છીએ. સક્ષમ સંસ્થા એ દિવ્યાંગોની સંસ્થા છે. અમે દિવ્યાંગોને દયાની દ્રષ્ટિએ જોવા રાખવા માગતા નથી, પણ દિવ્યાંગોને કે જે પણ પ્રકારની કોઈ પણ પ્રકારની દિવ્યાંગતા હોય તો એ દિવ્યાંગતાને અમે એની દિવ્યાંગતાને કેમની ઓછી કરવી અથવા તો એની દિવ્યાંગતામાં કઈ કઈ શક્તિઓ પડી છે એ શક્તિઓ બહાર કાઢવાની કોશિશ અમે સક્ષમ સંસ્થા કરીએ છીએ.